Shastriji Maharaj special train યાત્રા. સ્વામીશ્રીએ ત્યાગાશ્રમ સ્વીકાર્યા બાદ એકવાર તેઓએ શ્રીજી મહારાજની જન્મભૂમિ છપૈયા અને લીલાભૂમિ અયોધ્યાના દર્શનની ઈચ્છા શાસ્ત્રીજી મહારાજ સમક્ષ વ્યક્ત કરેલી, પરંતુ તે વખતે તો આ દર્શનનો મેળ પડ્યો નહોતો. તેથી શાસ્ત્રીજી મહારાજે યોગીજી મહારાજને ભલામણ કરેલી કે નારાયણદાને જાત્રા કરવી છે તો તમે સંકલ્પ પૂરો કરજો. શાસ્ત્રીજી મહારાજના આ વચન અનુસાર યોગીજી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી સને ઓગણીસો ત્રેપનમાં સ્પેશિયલ ટ્રેન યાત્રાના આયોજને આકાર પકડ્યો હતો અને પાંચસો હરિભક્તોએ યાત્રામાં સહભાગી થવા નામ નોંધાવી દીધેલા. છેલ્લે છેલ્લે તો એવો ધસારો થયો કે ટ્રેનના બે ડબ્બા પણ વધારવા પડ્યા. આ રીતે સૌના અભૂતપૂર્વ ઉત્સાહ સાથે તારીખ ત્રેવીસ અગિયાર ત્રેપનના રોજ સાંજે પોણા ચાર વાગ્યે વડોદરાથી આ યાત્રાનો પ્રારંભ થયો. યોગીજી મહારાજ અને સ્વામીશ્રી સહિત સોળ સંતો પણ આ યાત્રામાં સામેલ હતા. યાત્રાનો પ્રથમ મુકામ થયો ઐતિહાસિક નગરી ઉજ્જૈનમાં. સવારે ચાર વાગે અહીં ક્ષિપ્રામાં સ્નાન અને મંદિર દર્શનનો લાભ સૌએ લીધો. ઉજ્જૈનથી યાત્રા આગ્રામાં વિરમી. અહીં યોગીજી મહારાજ સાથે સ્વામીશ્રીએ તાજમહાલનું નિરીક્ષણ કર્યું. આગ્રાથી સંઘ મથુરા પહોંચ્યો. ત્યાંથી મોટર માર્ગે સ્વામીશ્રી ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વત, રાધાકુંડ, જતીપુરા વગેરે સ્થળોના દર્શને પધારેલા. વૃંદાવન જતા બિરલા મંદિર, વૃંદાવનમાં શ્રીજી મહારાજના સમયના લક્ષ્મીચંદ શેઠે બનાવેલું સુવર્ણ સ્તંભવાળું મંદિર, જયપુર મહારાજાનું કનક મંદિર, કાંચ મંદિર એવા કેટલાક મંદિરોના દર્શન પણ સ્વામીશ્રીએ કર્યા. તેઓ દરેક જગ્યાએ સંપૂર્ણ ભક્તિભાવથી દર્શન કરતા અને જે તે સ્થળની વિશેષતાઓને વીણતા પણ રહેતા. આગળ ઉપર વિશ્વમાં સર્વાધિક મંદિરોના નિર્માતા તરીકે જેઓનું નામ પ્રસિદ્ધ થવાનું હતું અને દુનિયા દંગ રહી જાય એવા કંઈક મંદિરોનું નિર્માણ જેઓ કરવાના હતા, એ સ્વામીશ્રી જ્યારે આ મંદિરો મુગ્ધભાવે નિરખતા હશે ત્યારે કેવું કૌતુક સર્જાતું હશે. આ જ ભાવથી તેઓએ મથુરામાં પણ પ્રાસાદિક સ્થાનોના દર્શન કર્યા, પરંતુ અહીં પંડાઓનો ત્રાસ ભારે નીવડ્યો. કૃષ્ણની આ કર્મભૂમિમાં યોગીજી મહારાજને આરતીમાં જવાનું મન થયું. ત્યાંથી પછી જમનાજીનું પૂજન કરવાની ઈચ્છા હતી, પરંતુ પંડાઓ એવા ઝઘડ્યા કે યોગીજી મહારાજ તો બે હાથ જોડી ગયા. દિલ્હીમાં આગમન. મથુરાથી યાત્રાળુઓનો સંઘ નવી દિલ્હી પહોંચેલો. યોગીજી મહારાજ તથા મોટેરા સંતોનો ઉતારો ગુલઝારીલાલ નંદાજીને ઘેર હતો. તારીખ ઓગણત્રીસ અગિયારના રોજ આખા સંઘને પણ નંદાજીને બંગલે આવવાનું આમંત્રણ હતું. તેથી સમગ્ર સંઘ સંસદનો સભાગૃહ, સચિવો, મંત્રીઓની કચેરીઓ જોઈ નગરયાત્રાના રૂપમાં સ્વામિનારાયણ મહામંત્રની ધૂન જગાવતો નંદાજીને બંગલે પહોંચ્યો. બંગલાના વિશાળ ચોગાનમાં સભાનું આયોજન ગોઠવેલું. આ પ્રસંગે ઘણા અમલદારો પણ હાજર હતા. દિલ્હીથી વિદાય લઈને સૌ હરિદ્વાર પહોંચ્યા. આ તીર્થક્ષેત્રમાં હરકી પૈડી પાસે ગંગા સ્નાનનો લાભ લીધો. ત્યારબાદ ઋષિકેશમાં લક્ષ્મણ ઝુલા તથા નૈમિષારણ્ય થઈને તારીખ ચાર બારના રોજ સૌ અયોધ્યા આવી ગયા. અયોધ્યામાં સ્વામિનારાયણનું સુંદર મંદિર છે અને શ્રીજી મહારાજના ઘણા પ્રાસાદિક સ્થાનો છે. સ્વામીશ્રીએ તે બધી જ જગ્યાએ શ્રીજી મહારાજને નિહાળતા હોય તેમ દર્શનનો લાભ લીધો. નજીકમાં આવેલા ફૈઝાબાદમાં લશ્કરી નોકરી કરતા સત્સંગી ધીરુભા રાણા પોતાને ત્યાં પધારવાનું આમંત્રણ આપવા અયોધ્યા આવેલા, પરંતુ યોગીજી મહારાજની તબિયત સહેજ અસ્વસ્થ હોવાથી તેઓએ સ્વામીશ્રી અને કેટલાક વરિષ્ઠ સત્સંગીઓને ત્યાં જવા આજ્ઞા કરી. તેથી સ્વામીશ્રી અયોધ્યાથી ફૈઝાબાદના લશ્કરી થાણામાં પધારેલા. અહીં તેઓનું મિલિટરીને છાજે તેવા દબદબાથી સૌએ સ્વાગત કર્યું. સ્વામીશ્રીએ પણ સૌને આશીર્વાદ આપી કૃતાર્થ કરેલા.
મોડું થયું તે લાભ થયો. અયોધ્યાથી યાત્રાના મુખ્ય લક્ષ્ય છપૈયા પહોંચવાનું હતું. તે માટે ટ્રેન રાત્રે નીકળી ને બારાબંકી થઈ બીજે દિવસે સવારે છપૈયા પહોંચી. સંઘ આવ્યો એટલે અહીંના સ્વામિનારાયણ મંદિરના સંતો, આચાર્યશ્રીના કારભારીઓ, ભાવિકો વગેરે સૌનું ઉષ્માભેર સ્વાગત કર્યું. છ હાથી અને સાઠ બળદગાડાઓ તૈયાર રાખવામાં આવેલા. વાજતે ગાજતે સૌને ગામમાં પધરાવી યથાયોગ્ય સંભાવના કરવામાં આવી. બપોરે યોગીજી મહારાજ પધાર્યા ત્યારે પણ છપૈયા મંદિરના મહંત યજ્ઞપુરુષદાસજી વગેરે તેઓને સત્કાર્યા. મંદિરમાં દર્શન કરતા યોગીજી મહારાજ ભાવ વિભોર બની ગયા. તેઓએ સ્વામીશ્રીને પોતાની સમીપમાં બોલાવીને ઘનશ્યામ મહારાજના દર્શન કરાવ્યા અને શાસ્ત્રીજી મહારાજનો સંકલ્પ પૂર્ણ કર્યાનો સંતોષ અનુભવ્યો. સ્વામીશ્રી પણ છપૈયાની આ ભૂમિ પર આવતા જ ગદગદિત થઈ ગયા હતા. જેઓની આંખો આ ભૂમિની રજેરજમાં મહારાજને નિહાળી રહેલી એવા સ્વામીશ્રીને મૂર્તિના દર્શનથી તો અત્યંત આનંદ થયો. નીચે જન્મસ્થાનમાં પધાર્યા ત્યારે તો તેઓના રોમ રોમ પુલકિત થઈ ગયા. પોતાના ઈષ્ટ આરાધ્યની આ ભૂમિમાં આવતા તેઓ અત્યંત ભાવ વિભોર બની ગયેલા. સ્વામીશ્રીએ અહીં દર્શન દંડવત કરતા કરતા ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજને યાદ કર્યા. જેમ પિતા પુત્રની મનોકામના પૂર્ણ કરે તેમ શાસ્ત્રીજી મહારાજે આજે છપૈયાના દર્શનનો પોતાનો મનોરથ પૂર્ણ કર્યો હતો. તેઓના અંગો અંગ શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી રહ્યા. આ પ્રસંગનું વર્ણન કરતા તેઓએ રોજનીશીમાં લખેલું કે પૂજ્ય સ્વામીજી એટલે કે શાસ્ત્રીજી મહારાજને છપૈયાની જાત્રા કરવા કહેલ, પણ તેઓ એક નહીં બીજી રીતે જવાનું મુલતવી રાખતા. પણ એક વખત કહે, પૂજ્ય યોગી મહારાજ યાત્રા કરાવશે. તે યોગી મહારાજે ખાસ આ નિમિત્તે યાત્રા સ્પેશિયલનો પ્રોગ્રામ કર્યો ને છપૈયાના દર્શન કરાવ્યા. ખૂબ આનંદ થયો, અલૌકિક સુખ આવ્યું. જો હમો એકલા બે ચાર સંતો ગયા હોત તો આવું અલૌકિક ને દિવ્ય સુખ ને દર્શન ન થયા હોત, તેવા અલૌકિક દર્શન થયા. ત્યારે ખ્યાલ આવ્યો કે મોડું થયું તે લાભ થયો. એમ યોગીજી મહારાજે યાત્રા કરાવી.
સ્વામીશ્રીના આ વર્ણનમાં ભગવાનની જન્મભૂમિના દર્શનનો આનંદ છે, યોગીજી મહારાજ પ્રત્યે ભારોભાર આભાર છે અને જે બને તેમાં સવળું જ જોવાની દ્રષ્ટિ છે. તારીખ સાત બારના રોજ છપૈયાના પ્રસાદી સ્થાનો મીન સરોવર, ત્રિકોણિયું ખેતર, ખાંપા તલાવડી, કાલિદત્ત ઉદ્ધાર સ્થાન, ભૂતિયો કૂવો વગેરે દરેક સ્થળે સ્વામીશ્રીએ દર્શન કર્યા. સાંજે મંદિરના સભામંડપમાં ભવ્ય સભા થઈ. તેમાં આચાર્ય શ્રી વતી લાલજી મહારાજ, શ્રી તેજેન્દ્ર પ્રસાદજી, કારભારીઓ, સંતો વગેરે યોગીજી મહારાજ પ્રત્યે સદભાવ પ્રદર્શિત કર્યો હતો. આમ ત્રણ દિવસ સુધી આ દિવ્ય સ્થાનમાં સૌએ સારો લાભ લીધો. કાશી, ગયા અને પ્રયાગની ત્રિવેણીમાં તારીખ નવ બારના રોજ છપૈયાથી નીકળેલો સંઘ કાશીએ પહોંચ્યો. અહીંના પ્રસિદ્ધ કાશી વિશ્વનાથના દર્શન કરીને સૌએ મણિકર્ણિકાના ઘાટ પર ગંગા સ્નાનનો લાભ લીધો. સ્વામિનારાયણ મંદિરના સંતોએ નગરયાત્રાના રૂપે યોગીજી મહારાજ, સ્વામીશ્રી તથા સંતો ભક્તોનું સ્વાગત કર્યું. મહંત શાસ્ત્રી શ્વેતવૈકુંઠ દાસ તો યોગીજી મહારાજને સ્વજન ગુરુજન જ માનતા, તેથી એ ભાવથી જ સઘળી બરદાસ્ત કરી. મંદિરની પાછળ આવેલા ગૌઘાટ પર પણ ઠાકોરજીને સ્નાન કરાવી સૌ નાયા. કાશીથી યાત્રિકો ગયાજી ગયા. અહીં ફલ્ગુ નદીમાં સ્નાન કરીને યોગીજી મહારાજની કથાનું ભાથું સૌએ બાંધ્યું. આ આખા યાત્રા પ્રવાસમાં પ્લેટફોર્મ પર કે ચાલુ ટ્રેનમાં યોગીજી મહારાજનો કથા પ્રવાહ વહેતો જ રહેતો. યાત્રાના પ્રારંભે આગ્રામાં જ તેઓ બોલેલા, આ સ્પેશિયલમાં આપણે કથા વાર્તા કરવા જ આવ્યા છીએ. આ હેતુ તેઓએ બરાબર પાર પાડેલો. તેઓની કથા યાત્રાનો થાક ઉતારતી રહેતી. ગયાથી પ્રયાગની મુસાફરી પણ આનંદદાયક રહી. પ્રયાગમાં નૌકા વિહાર કરતા સૌ ત્રિવેણી સંગમે પહોંચ્યા. અહીં ઠાકોરજીને સ્નાન કરાવીને સૌને માથે યોગીજી મહારાજે જળ ચઢાવ્યું. ત્રિવેણી સ્નાન બાદ અક્ષયવટના દર્શન પણ સૌએ કર્યા. યાત્રાનું શાનદાર સમાપન. પ્રયાગથી યાત્રાનો મુકામ નાસિકમાં હતો. અહીં વહેતી ગોદાવરીમાં સૌએ સ્નાન કર્યું. તેમાં હર હર ગોદાવરી કંઈક શ્રદ્ધા ને કંઈક જોરાવરીનો ભાવ નહોતો, કારણ કે તીર્થનું ફળ આપનાર ગુણાતીત સંત સાથે જ હતા. ગોદાવરી સ્નાન પછી તપોવનમાં પણ યોગીજી મહારાજ, સ્વામીશ્રી વગેરે પધારેલા.
નાસિકથી યાત્રા મુંબઈ આવી ત્યારે મુંબઈ મંડળનો ઉત્સાહ સમાતો નહોતો. સુંદરાબાઈ હોલમાં ભવ્ય સત્કાર સભા થઈ. સૌએ યોગીજી મહારાજ અને સ્વામીશ્રીને પુષ્પહારોના ઢગથી આવકાર્યા. યુવક મંડળે પ્રથમ હસ્તલિખિત અંક જ્ઞાન યજ્ઞ અર્પણ કર્યો. સૌ યાત્રિકોને મુંબઈના હલવાના ડબ્બા ભેટમાં વેચાયા. મુંબઈથી ઉપડેલી ટ્રેન સુરત પહોંચી ત્યારે સ્ટેશનથી સ્વામિનારાયણ મંદિર સુધી ભવ્ય નગરયાત્રા યોજાઈ ગઈ. અહીં સભા બાદ વાડીમાં સુરતનું જમણ દૂધપાક, પૂરી અને ઘારીથી સૌ યાત્રિકોને તૃપ્ત કરવામાં આવ્યા. સુરતના મંડળે સરભરામાં કોઈ મણા રાખી નહીં. સુરતના સન્માન સ્વીકારી યાત્રા ટ્રેન તારીખ અઢાર બાર ત્રેપનના રોજ સવારે સાડા અગિયાર વાગે બોચાસણ આવી પહોંચી. અહીં યાત્રાની પૂર્ણાહુતિ હતી, તેથી હજારો હરિભક્તોનો મહેરામણ સ્વાગતમાં ઉમટ્યો હતો. સ્ટેશન પર જ સંઘનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. તે સ્વાગત સ્વીકારતા સ્વીકારતા બે કલાકે સૌ મંદિરે પહોંચ્યા. આમ નિર્વિઘ્ન યાત્રા સંપન્ન થઈ. શાસ્ત્રીજી મહારાજના સંકલ્પ અને યોગીજી મહારાજની ઈચ્છાથી આ યાત્રા યોજાયેલી, તેથી કોઈ ઠેકાણે કોઈને કશી જ તકલીફ પડી નહીં. મહાન પુરુષોના સંકલ્પની તાકાત જ અનોખી હોય છે. ટ્રેન યાત્રાની અનેરી ફલશ્રુતિ. સ્પેશિયલ ટ્રેન યાત્રાની ફલશ્રુતિ જણાવતા સ્વામીશ્રીએ એકવાર કહેલું કે પહેલાં મારી ભૂખ બહુ જ ઓછી, ખોરાક પણ બહુ જ ઓછો, પણ ખોરાક વધારે અનુકૂળ ક્યારે થયો ખબર છે? ત્રેપનમાં સ્પેશિયલમાં ગયો ત્યાર પછી મારી ભૂખ ઉઘડી હોય એવું થયું. બાકી ખોરાક વધતો જ નહીં. પહેલાં શરીર પણ એવું. સ્વામીની દયાથી બધું ઠીક થયું. આમ આ યાત્રા સમગ્ર સત્સંગને આ રીતે ફળી ગણાય. સ્વામીશ્રીનું શરીર હૃષ્ટપુષ્ટ બને તેવો શાસ્ત્રીજી મહારાજનો સંકલ્પ આ રીતે પૂર્ણ થયો. સને ઓગણીસો ચોપન ખાનદેશ પાવન થાય છે. ભારતની ભૂગોળમાં ગુજરાત અને મધ્યપ્રદેશ વચ્ચે સોનગઢથી બુરહાનપુર વચ્ચેનો ઉપપ્રદેશ ખાનદેશ તરીકે ઓળખાય છે. તેમાં જલગાંવ તરફનો ભાગ પૂર્વ ખાનદેશ અને ધુલિયા તરફનો ભાગ પશ્ચિમ ખાનદેશ ગણાય છે. સત્તરમી સદીના પ્રારંભે આ પશ્ચિમ ખાનદેશમાં ચરોતરના પાટીદારો જઈને વસેલા.
અહીંના સત્સંગને પુષ્ટિ આપવા માટે શાસ્ત્રીજી મહારાજ લગભગ દર ત્રણ વર્ષે ખાનદેશ પધારતા રહેલા. સને ઓગણીસો ઓગણીસમાં યોગીજી મહારાજ પણ શાસ્ત્રીજી મહારાજ સાથે અહીં પધારેલા. આવી આ પ્રાસાદિક ભૂમિમાં સને ઓગણીસો ત્રેપનના ડિસેમ્બરના અંત ભાગથી તારીખ દસ બે ચોપન સુધી સ્વામીશ્રીનો કાર્યક્રમ ગોઠવાયેલો. તેઓની સાથે મોટા સ્વામી, ભક્તિજીવન સ્વામી, હીરા ભગત અને પુરુષોત્તમ ભગત હતા. આ વિચરણમાં સ્વામીશ્રી ગુજરાતથી ટ્રેનમાં બેસીને નરડાણા સ્ટેશને ઉતરેલા. અહીં સોનગીરના હરિભક્તો બળદગાડા લઈને તેડવા આવેલા. તેઓની સાથે ગામમાં પધાર્યા ત્યારે ખાનદેશી ભક્તોએ સંત મંડળનું પારંપરિક રીતે સ્વાગત કર્યું. અહીંના ભક્તો પાસે સગવડ ઓછી, સૂઝ માપસરની, પણ ભાવ બારોબાર. તેથી સંતોની પધરામણી વખતે આંગણે રંગોળી પૂરે, રસ્તે ચાલતા ભગવું ભાળી જાય તો પગરખાં કાઢીને પંચાંગ પ્રણામ કર્યા વગર છોડે નહીં. બાઈ માણસ પણ દૂર ઊભા ઊભા આરતીના અર્ઘ્ય અર્પે. આવા દ્રશ્યો ગામો ગામ સર્જાતા રહેતા. મુશ્કેલીઓનો માહોલ. ખાનદેશમાં તે જમાનામાં અતિ સાંકડા ગાર માટીના ઝૂંપડા જેવા જ મકાનો હતા. તેમાં આઠથી દસ દિવસ સુધીનું રોકાણ એક એક ગામમાં રહેતું. મુખ્યત્વે સોનગીર, ધનુર, વરખેડા, જાપી, મોહાડી, ગલવાડા, કુસુંબે વગેરે ગામોમાં જવાનું થતું. આ ગામડાઓમાં વીજળીના પણ ધાંધિયા રહેતા. તેથી બત્તી, પંખાનું નામ નિશાન ન મળે. પછાત ગામડાઓમાં ચાંચડ, માકડ, મચ્છરોનો પણ ભારે ઉપદ્રવ રહેતો. રસોઈ પણ લાકડા બાળીને, ચૂલા ફૂંકીને કરવાની થતી. તેમાંય ગામનો મોટો સમુદાય સંતો સાથે જ જમવા બેસે. તેથી ગામ આખા માટે બારીક રોટલીઓ વણવાની, અન્ય રસોઈ બનાવવાની અને છેલ્લે વાસણ પણ ઉટકવાના. મુસાફરીમાં રસ્તાઓ સાવ કાચા, ધૂળભર્યા અને ખાડા ટેકરાવાળા રહેતા. તેમાં વાહન તરીકે બળદગાડા, વચ્ચે નદી આવે તે હોડકામાં બેસીને ઓળંગવાની. વિચરણ પણ મોટે ભાગે કાર્તિકી પૂનમ પછી માગસર પોચ સુધી બે અઢી મહિનાનું રહેતું. એટલે ઠૂંઠવી નાખે તેવા શિયાળાના કાતિલ વાયરા પણ સહેવાના આવતા. કડકડતી ટાઢમાં નદી કિનારે નાહવા જવાનું રહેતું, કાં તો ખુલ્લા ખેતરોમાં કૂવાનું પાણી સિંચીને નાહવાનું થતું. શૌચ માટે પણ ખુલ્લા ખેતરો જ હતા. આમ ખાનદેશના વિચરણમાં ચારે બાજુ મુશ્કેલીઓનો માહોલ મંડરાતો રહેતો. સ્મૃતિઓના ભાથા. આ વિચરણમાં સ્વામીશ્રીએ પ્રથમ મુકામ સોનગીરમાં કર્યો હતો. અહીં વિઠ્ઠલ લકડુના ઘેર તેઓનો ઉતારો હતો. ઘરની પાછળના ફળિયામાં આવેલા ફાળકાવાળા કૂવામાંથી પાણી સિંચીને સ્વામીશ્રી નાતા ધોતા. ગામમાં મુખ્યત્વે કથા વાર્તા પધરામણીનો મારો સારો રહેતો. ઘરની બહાર ચોક હતો, ત્યાં સભા થતી અને પધરામણી ઘરોઘર. સોનગીરથી સ્વામીશ્રી ધનુર થઈને વરખેડા આવ્યા. એ વખતે મુસાફરીની ગોઠવણ એવી રહેતી કે જે ગામમાં જવાનું હોય તે ગામના હરિભક્તો ગાડા જોડી સ્વામીશ્રી જ્યાં બિરાજતા હોય ત્યાં આવે અને સ્વામીશ્રીને પોતાને ગામ લઈ જાય. અહીંના ભક્તોમાં લગભગ બધા ખેડૂતો, તેથી સ્વામીશ્રીને પોતાની વાડીએ પણ લઈ જાય. ત્યાં ઘઉં ચણાનો ઉત્સવ કરે, ઓળા પાડી સ્વામીશ્રીને જમાડે. ઓળા પાડવાની આ પ્રક્રિયામાં સ્વામીશ્રી પણ સામેલ થાય. ભક્તોને જાતે અને સારી રીતે જમાડવાનો ભાવ તે પાછળ દેખાય. ચણાના પોપટા છોડમાંથી ખરી પડે પછી સાંઠી કે કાંટાના જરડાથી તે પોપટા સ્વામીશ્રી ભેગા કરવા લાગે. પછી તેની ઉપર ગરમ રાખોડીમાં ભારી દેવડાવે, તેથી શેકાઈ ગયેલા ચણા ગરમ રહે. પછી એક બાજુથી જરૂર પ્રમાણે કાઢતા કઢાવતા જાય. પોપટા પોતે પણ ફોલે અને સૌ પાસે પણ ફોલાવે. થોડા ભેગા થાય એટલે વાટકીમાં ભેગા કરી ઠાકોરજીને ધરાવી સૌને પ્રસાદી વહેંચે. ત્યાર પછી જ પોતે જમવાનું શરૂ કરે. તે વખતે તેઓના મુખમાંથી અચૂક ઉદ્ગાર નીકળે, મહારાજ સ્વામી જમો, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ જમો. આમ ચણાનો ઓળો પાડવા જેવી સામાન્ય ક્રિયામાં પણ કાર્યસૂઝ, નમ્રતા, સેવાભાવના, ભક્તો સાથેની આત્મીયતા, પરાભક્તિ, ગુરુભક્તિ જેવા કંઈક ગુણોનું દર્શન સ્વામીશ્રીમાં થઈ જતું. આ ઓળા ઉત્સવમાં કોક દાણા તૈયાર કરીને સ્વામીશ્રીને આપે તો તેને રાજી કરવા લે ખરા, પણ પછી કહે, સૌ જાતે જ ફોલીને પોતે જમો. હા, મોટા સ્વામી જેવા વડીલ સંતને ફોલાવીને અપાવવાનું પાછા ચૂકે નહીં. જમતા જમતા ભોળા ભક્તો સાથે ગમ્મત પણ કરતા જાય. કોઈ પાંચ પંદર દાણાનો એક સાથે બુકડો ભરે તો હસી પડે અને કહે, બે બે દાણા મોઢામાં મૂકીએ તો સ્વાદ આવે, મોટા ફાકડામાં સ્વાદ ન આવે.
સ્વયં નિસ્વાદી પણ બીજાને સ્વાદ પમાડવા ચખાડવાનું આવું તાન. આ રીતે નાનીશી વાતમાં પણ સ્વામીશ્રી સ્મૃતિઓના ભાથા એવા ભરી દેતા કે ઓળા ઉત્સવ ભક્તોના હૃદયમાં ચિરસ્થાયી થઈ જતો. અંતકાળે માત્ર એટલું જ યાદ આવી જાય તોય ભગવાનનું ધામ ઢોકળું થઈ જતું.